નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને ફેસબુક પેજમાં પણ તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી સરકારી કંપની વિશે વાત કરવાની છે જે કંપનીને સરકાર તરફથી જે એક મોટો ઓર્ડર મળ્યો છે અને આ ઓર્ડર ડિફેન્સ સેક્ટર તરફથી મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કેટલા કરોડો રૂપિયાનો ઓર્ડર મળ્યો છે એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ આ શેરમાં તેજી આવે તો એનો લાભ લઈ શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણી ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ, ડિફેન્સ મિનિસ્ટ્રીએ ગુરુવારે સરકારી કંપની ભારત ડાયનેમિક્સ લિમિટેડ સાથે ભારતીય સેના માટે એન્ટી ટેન્ક મિસાઇલોની ખરીદી માટે 2095 કરોડ રૂપિયાની ડીલ કરી છે. આ deal category buy Indian category અંતર્ગત કરવામાં આવ્યું છે. આધિકારિક નિવેદન અનુસાર INVAR anti tank missile ખરીદીથી આર્મ્ડ રેજિમેન્ટની કરોડરજ્જુ ભારતીય સેનાને ટેન્ક T-90ના હાઇપર પાવર અને મારક ક્ષમતામાં સુધારો થશે. પછી મિત્રો વાત કરીએ, રક્ષા મંત્રાલયે જણાવ્યું હતું કે આ sophisticated laser guided anti tank missile ખૂબ જ સટીક છે, તેની મારક હોવાની સંભાવના ઘણી છે. આ મિસાઇલ મેકેનાઇઝ ઓપરેશન્સ સંચાલનમાં ફેરફાર લાવવા અને કોમ્પિટિટર અને સ્ટ્રેટેજિક એજ પૂરી પાડવામાં મદદરૂપ રહેશે. આ ડીલથી ભારતીય સેનાની સ્ટ્રેટેજી અને ટેકનોલોજી કેપેસિટીમાં વધારો થવાની આશા છે અને આ દેશી રક્ષા ઉત્પાદન અને આત્મનિર્ભરતાને પણ મજબૂત કરશે. આ મિસાઇલ 5 કિલોમીટરના અંતરેથી દુશ્મનના સશસ્ત્ર વાહનો અથવા ટેન્કોને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે અને તેની ટેન્ક ગન બેરલથી ફાયર કરી શકાય છે. તેને માટે કોઈ લોન્ચરની જરૂર નથી પડતી. ડિફેન્સ એક્સપર્ટ અનુસાર INVAR મિસાઇલો ભારતીય સેનાને આધુનિક યુદ્ધ ક્ષેત્રમાં આગળ વધારશે અને દેશની સંરક્ષણ અને આત્મનિર્ભરતાને મજબૂત બનાવશે. INVAR missile technology મૂળ રશિયાની રોઝબોરોનેક્સપોર્ટની કંપની દ્વારા વિકસાવવામાં આવી છે. bharat dynamics ltd તેનું ઉત્પાદન સ્થાનિક સ્તરે ટેકનોલોજી ટ્રાન્સફર કરાર હેઠળ કરી રહી છે. આ પગલાથી ભારતને માત્ર સ્થાનિક સ્તરે તેની સંરક્ષણ જરૂરિયાતો પૂરી પાડવામાં મદદ કરવા સાથે ભવિષ્યમાં આ મિસાઇલો નિકાસ કરવાના માટે પણ દરવાજા ખુલશે. પછી ક્વાર્ટરલી પરિણામ જોઈએ કંપનીના, તો કંપનીએ ગુરુવારે ક્વાર્ટરના પરિણામ જાહેર કર્યા. આ દરમિયાન કંપનીનો નફો 216 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયો છે, જે એક વર્ષ પહેલા ક્વાર્ટરમાં 123 કરોડ રૂપિયાથી 75.5%ના વધારા સાથે વધ્યો છે. કંપનીની આવક પણ બમણી થઈ 1147 કરોડ રૂપિયા ઉપર પહોંચી, જે એક વર્ષ પહેલા આ જ ક્વાર્ટરમાં 545 કરોડ રૂપિયા પર હતી. ગુરુવારે કંપનીના શેર 1.07%ના ઘટાડા સાથે 1516 રૂપિયાના સ્તરે બંધ થયો. ગયા એક વર્ષમાં કંપનીના શેર 54.82%ની તેજી જોવા મળી છે, જ્યારે આજે શુક્રવારે વાત કરીએ તો 6.75% એટલે કે લગભગ 102 રૂપિયા જેટલા આ શેર ઉછળ્યા હતા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ભારત ડાયનેમિક્સ લિમિટેડના શેર વિશે, જેને કંપનીને ભારત સરકાર એટલે કે રક્ષા મંત્રાલય તરફથી 2095 કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો તમે બધા.